સમગ્ર ગુજરાતના tet pass ઉમેદવારો વતી તેજસ મજેઠિયા દ્વારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. વિષય છે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા ક્રમિક અને ઝડપી કરવા બાબત. અમારી તારીખ 9/1/2025ની અરજી અને તારીખ 23/1/2025ની અરજી. ઉપયુક્ત વિષય અન્વયે સાદર જણાવવાનું કે રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ 2023 વિદ્યા સહાયક અને જૂન સપ્ટેમ્બર 2023 અનુક્રમે ટાટ સેકન્ડરી અને ટાટ હાઈ સેકન્ડરીની દ્વિસ્તરીય પરીક્ષા લેવાયેલ હતી. પરીક્ષા લીધે ઘણો લાંબો સમય વીતી ગયો હોવાથી શિક્ષકની ભરતી ક્રમિક અને ઝડપી પૂર્ણ કરવા બાબતે ઉપયુક્ત સંદર્ભોથી અમોને આપ સાહેબને રજૂઆત કરેલ છે. માન્ય શિક્ષણ મંત્રી તેમજ ભરતી પ્રક્રિયા સાથે સંબંધિત અધિકારીઓ સમક્ષ વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત છતાં અમોને યોગ્ય પ્રત્યુત્તર મળેલ નથી. આપશ્રી દ્વારા પણ અમોને હજી સુધી કોઈ પ્રત્યુત્તર મળેલ નથી. ઘણા ઉમેદવાર મિત્રોને વય મર્યાદાનો પ્રશ્ન છે તેમજ પારસ્પરિક, સામાજિક અને આર્થિક જવાબદારીઓ હોવાથી વારંવાર પરીક્ષાઓની તૈયારી કરી શકાય તેમ ન હોવાથી પ્રક્રિયા ક્રમિક રીતે કરવામાં આવે તો ઉમેદવારો રિપીટ થતા અટકે અને વધુ ઉમેદવારોને રોજગારીની તક મળી રહે. આથી અમે ઉમેદવારો આશા રાખીએ છીએ કે આપશ્રી શિક્ષણ તંત્રને વેગવંતુ બનાવવા અંગત રસ દાખવીને માનનીય શિક્ષણ મંત્રી તેમજ સંબંધિત અધિકારીઓ શ્રી શિક્ષકોની ભરતી પ્રક્રિયા ઝડપી પૂર્ણ કરવા બાબતે સૂચન કરી અમો ઉમેદવારોને ન્યાય આપશો. તારીખ 16/1/2025ના રોજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે જાહેર મંચ પરથી માનનીય શિક્ષણ મંત્રીનું નિવેદન હતું કે 24,700ની અને અન્ય માધ્યમ સહિત ધોરણ 1થી 12ની તમામ ભરતી પ્રક્રિયા એક મહિનામાં પારદર્શકતાથી પૂર્ણ કરી તમામને નિમણૂક પત્રો એનાયત કરીશું. આ નિવેદનને પણ એક મહિનો પૂર્ણ થવામાં માત્ર એક સપ્તાહ બાકી છે, છતાં પણ પ્રગતિના નામે મીંડું જ છે. શું સરકારશ્રીના નિવેદનોથી કોઈ ગરિમા નથી? હાલ રાજ્યના નગરપાલિકાઓની ચૂંટણી અન્વયે આચારસંહિતા લાગુ કરેલ છે. આચારસંહિતા લાગુ હોવા છતાં પણ શરતી મંજૂરીના આધારે આચાર્યની ભરતી માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલુ રાખેલ છે. આચારસંહિતા લાગુ કર્યા પહેલાં જે પ્રક્રિયા હાથ ધરેલ હોય તે આચારસંહિતા લાગુ કર્યા બાદ પણ યથાવત રીતે ચાલુ રાખી શકાય છે. તો શિક્ષકની ભરતી પ્રક્રિયા જ આચારસંહિતાના બહાના હેઠળ શા માટે નહીં?
ઉમેદવારોની માંગ નીચે મુજબ છે. 1. શિક્ષણ સહાયક ધોરણ 9થી 12 માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના શિડ્યુલ આચારસંહિતા પૂર્ણ થાય તે પહેલાં શરતી મંજૂરીના આધારે તાત્કાલિક ધોરણે પ્રસિદ્ધ કરવામાં આવે. 2. વિદ્યા સહાયક 1થી 8ના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તારીખ 17/2/2025 સુધી પ્રસિદ્ધ કરવામાં આવે અને 3. ઉનાળુ વેકેશન પહેલાં શિક્ષકની ભરતી તબક્કાવાર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવે. સમયસર ન્યાય ન મળે તો સૌથી મોટો અન્યાય છે. અમો ઉમેદવાર આવા અન્યાયનો ભોગ બન્યા છીએ. અમોને અગાઉ કરેલ રજૂઆત સંદર્ભો આપશ્રી જોવા જાવ તો આખું પુસ્તક અરજીઓથી ભરાય તેમ છે. અમો ઉમેદવાર શિક્ષકની ભરતી માટે શક્ય તમામ પ્રયત્નો કરી ચૂક્યા છે, તેમ છતાં હજી સુધી આ બાબતમાં કોઈ નક્કર પગલાં લીધેલ નથી. સરકારશ્રી આવા અણછાતા વર્તનના કારણે tet tat pass ઉમેદવારો હવે ઉગ્ર આંદોલનમાં એકમાત્ર ઉપાય લાગી રહ્યો છે. યુવાનોને રાજ્યમાં આવી સ્થિતિ સર્જવા મજબૂર ન કરવા આપશ્રીને નમ્ર વિનંતી છે. આશા રાખીએ છીએ કે ઉપરોક્ત તમામ સરનામાઓ પર આપશ્રી અનુકૂળતાથી જલ્દી ઉક્ત રજૂઆત પ્રત્યુત્તર આપવામાં આવે. ન્યાયની અપેક્ષા સહ આપનો વિશ્વાસુ Tejas D Majethia, TET pass ઉમેદવારો વતી.